સુરત શહેરમાં વારંવાર હત્યા સહિતની ઘટનાઓ ખૂબ જ બની રહી છે અને કાયદો વ્યવસ્થાની અસામરિક તત્વો રીતસરનું ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અકસ્માત જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં કોસાડ આવાસમાં એક યુવાનની ચપ્પુના ઘા ઝીકી નિર્મમ હત્યા કરાતા ચકચાર મચી જવા પામ્યો છે.
સુરતમાં હાલ અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. સુરતમાં ચોરી, લૂંટ, સ્નેચિંગ, ઘરફોડ ચોરી સહિતના અને ઘટનાઓની સાથે સાથે હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ પણ રોજે રોજ બની રહી છે. તો કોસાડ આવાસ જેવા વિસ્તારમાં તો અસામાજિક તત્વોએ જાણે પોતાનો જ અડ્ડો બનાવી દીધો હોય તેમ લાગે છે. ત્યારે કોસાડ આવાસમાં નજીવા બાબતે થયેલા ઝઘડામાં યુવાનની હત્યા કરાઈ છે. કોસાડ આવાસમાં બાઇક અથડાવવા બાબતે થયેલા ઝઘડામાં લોકોએ મુકેશ નામના યુવાન પર ચપ્પુથી હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી દીધી હતી અને હત્યા કર્યા બાદ હત્યારાઓ ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે અમરોલી પોલીસ સહિતના અધિકારીઓ પણ હત્યાના ઘટના સ્થળે દોડી ગયા હતા. હત્યારાઓને ઝડપી પાડ્યા હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. જો કે હાલ આ મામલે કોઈ સત્તાવાર જાહેરાત કરાઈ નથી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.